નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસ દ્વિતીય પરીક્ષા માટે આઈએમપી ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિભાગ સીનું ચેપ્ટર નંબર છ આપણે જોવાના છીએ. ગુજરાતમાં સૌપ્રથમ સોલ્યુશન સમગ્ર યુટ્યુબમાં તમને સૌપ્રથમ મળી જશે. તો ચાલો આપણે આનું સંપૂર્ણ સોલ્યુશન નિહાળીએ.
તથા વિદ્યાર્થી મિત્રો, તમને અહીં ધોરણ નવની અસાઇનમેન્ટની પીડીએફ લેવી હોય તો એક વિષયનું કમ્પ્લીટ સોલ્યુશન તમને પચાસ રૂપિયામાં પડશે અને ધોરણ નવની અસાઇનમેન્ટની માત્ર તમારે પ્રશ્ન બેંક લેવી હોય તો તમને એકસો દસ રૂપિયામાં મળશે, જે બજારમાં અત્યારે તમને એકસો ત્રીસ રૂપિયામાં મળે છે, એ માત્ર અહીં એકસો દસ રૂપિયામાં તમને મળશે. તો પીડીએફ લેવા માટે અત્યારે જ મેસેજ કરો વોટ્સઅપ નંબર પર ત્રિપલ નાઇન બ્યાસી અડસઠ ત્રણ ચોસઠ પર. પ્રકરણ નંબર છ, ટૂંક નોંધ લખો, બર્લિનની નાકાબંધી. અહીં તમારે વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય વિશ્વયુદ્ધને અંતે પરાજિત જર્મની ચાર વહીવટી સ્તરોમાં વહેંચાઈ દેવામાં આવ્યું. એ જ રીતે તેની રાજધાની બર્લિનને પણ ચાર વહીવટી ભાગોમાં વહેંચાઈ દઈ તેના પર મહાસત્તા વહીવટ સ્થાપવામાં આવ્યો. થોડા વર્ષો પછી અમેરિકા, ફ્રાન્સ અને બ્રિટિશે પોતાના વહીવટ હેઠળ પશ્ચિમ જર્મનીના ત્રણ પ્રદેશોનું, વિદ્યાર્થી મિત્રો, શું ત્રણ પ્રદેશોનું એકીકરણ એકીકરણ કરી Federal Republic of East Germany તરીકે રચના કરી. બરાબર, તો આ તમારે જોઈ લેજો. ત્યાર પછી અહીંયા છે તમારે કે આ દેશે પશ્ચિમ જર્મનીના ત્રણ પ્રદેશોનું એકીકરણ જેમ બર્લિનના ત્રણ વિભાગોને પણ એક બનાવ્યા. અને વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રક્રિયા રૂપે પ્રક્રિયા રૂપે એપ્રિલ ઓગણીસો અડતાલીસમાં સોવિયત યુનિયને યુનિયને બર્લિન નાકાબંધી જાહેર કરી. પરિણામે પશ્ચિમ દેશો અને સોવિયત યુનિયન વચ્ચે ભારે તણાવ ઊભો થયો. ઘણા વિદ્વાનો આ નાકાબંધીને ઠંડા યુદ્ધનો આરંભ પણ માને છે. તો આ તમારે જોવાનું છે. ત્યાર પછી અહીંયા તમારે ટૂંક નોંધ લખો, શસ્ત્રીકરણ અને નિશસ્ત્રીકરણ. આઈએમપી છે, તમારે તૈયાર કરી લેજો. ઉત્તર છે શસ્ત્રીકરણ. તો ઠંડા યુદ્ધના તબક્કા દરમિયાન બંને મહાસત્તા વચ્ચે વિશ્વ પર પોતાનો પ્રભાવ અને પ્રભુત્વ જમા કરવા માટે વિવિધ પ્રકારના સંખ્યાબંધ સહકાર સહકાર શસ્ત્રોનું ઉત્પાદન વધારવાની હરીફાઈ થઈ. અમેરિકાએ સૌથી વધુ સહકાર એવા પરમાણુ બોમ્બ બનાવ્યા અને દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસમાં જાપાન જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેર પર તેનો ઉપયોગ કરી અણુશસ્ત્રોને પોતાની સર્વોપરી સર્વોપરિતા સિદ્ધિ કરી. એ પછી ચાર વર્ષમાં ઓગણીસો ઓગણપચાસમાં સોવિયત યુનિયને અણુ અખતરો કરી અણુશસ્ત્ર બનાવવાની પોતાની ક્ષમતા પુરાવો કરી. એ પછી વિશ્વના અગ્રણી દેશો વચ્ચે પરમાણુ શસ્ત્રો બનાવવાની સ્પર્ધા શરૂ થઈ, બરાબર વિદ્યાર્થી મિત્રો? અને આ મહાસત્તાઓ પછી બ્રિટિશ પરમાણુ શસ્ત્રો વિકસાવ્યા. એ પછીના દાયકામાં ફ્રાન્સ અને ચીનના શસ્ત્રો વિકસાવી પરમાણુ સત્તા બન્યા. આમ વિશ્વના પાંચ રાષ્ટ્રો પરમાણુ શસ્ત્રો ધરાવતા રાષ્ટ્રો બન્યા. ચીન સિવાયના ચાર રાષ્ટ્રો સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ કાયમી સભ્ય રાષ્ટ્રો હતા. આ પાંચ રાષ્ટ્રો પાસે પરમાણુ શસ્ત્રો, વિઘાતક, રાસાયણિક, જૈવિક શસ્ત્રો તેમજ હજારો કિલોમીટર દૂર આવેલ નિશ્ચિત લક્ષ્યાંકો પર ફેંકી શકાય એવા પ્રેક્ષા એટલે કે એવી મિસાઇલો ઉત્પાદનની અદ્યતન ટેકનોલોજી હતી. સમગ્ર મનુષ્ય જાતિ જ નહીં પરંતુ સમગ્ર જીવસૃષ્ટિ સાથે જગત આખા જગતનો અનેકવાર વિનાશ થઈ શકે એવા શસ્ત્રોનો ભય નીચે વિશ્વ જીવતું હતું. નિઃશસ્ત્રીકરણ. ઈસવીસન ઓગણીસો એકસઠ અને બાસઠમાં સર્જાયેલી ક્યુબાની કટોકટી ઘટના પછી અમેરિકા, સોવિયત યુનિયન અને બ્રિટને પરમાણુ શસ્ત્રોના નિઃશસ્ત્રીકરણની દિશામાં પ્રથમ સોપાન તરીકે પરમાણુ શસ્ત્રોના ઉત્પાદન અને પરમાણુ શસ્ત્રોના ઉત્પાદન, પરીક્ષણ અને પ્રસારણ પર અંકુશ મૂકવા માટે સહમત થયા અને આ માટે તેમને આંશિક પરમાણુ આંશિક પરમાણુ અખરા અખતરાબંધી નામની સંધિ કરી. આ પછી એક બીજા દેશ પર અણુ અખતરા કરવા પર પ્રતિબંધ મૂકી. આ સંધિ ફ્રાન્સ અને ચીને હસ્તાક્ષર કરવાનો ઇનકાર કર્યો. ઈસવીસન ઓગણીસો ચોસઠમાં ચીને અણુ અખતરો કર્યો અને બંને મહાસત્તા વચ્ચે ડંકાની ડંકા આ બંને મહાસત્તાઓ વચ્ચે ઠંડા યુદ્ધની તીવ્રતા ઓછી થતાં અને તેમની વચ્ચે સંબંધ સુધારવાની પ્રક્રિયા શરૂ પ્રક્રિયા શરૂ થતાં મહાસત્તાઓએ પરમાણુ શસ્ત્રો પર મર્યાદા મૂકી મૂકતી અને તેના ઘટાડો કરતી સંધિ પર હસ્તાક્ષર કરે છે અને ભારત આ સંધિ આવકારી છે, પરંતુ તે હંમેશા નિઃશસ્ત્રીકરણની હિમાયત કરે છે. જ્યાં સુધી પરમાણુ શસ્ત્રોનું સંપૂર્ણ નિરક્ષ નિઃશસ્ત્રીકરણ થશે નહીં ત્યાં સુધી વિશ્વ સુધી વિશ્વ પરમાણુ શસ્ત્રોમાં જોખમોમાંથી મુક્ત બની શકશે નહીં. ત્યાર પછી છે ત્રીજો આઈએમપી, ક્યુબાની કટોકટી અને ક્યુબાની કટોકટી વિશે માહિતી આપો, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આ ખાસ કરીને તમે તૈયાર કરી લેજો, બરાબર? અહીં તમારે છ ઉત્તર કે ઓગણીસો એકસઠ અને ઓગણીસો બાસઠ દરમિયાન અમેરિકાએ તેની દક્ષિણ અને પશ્ચિમમાં આવેલી સામ્રાજ્યવાદી દેશ ક્યુબાની કટોકટી નાકાબંધી કરી. અમેરિકા સંભવિત લશ્કરી આક્રમણ સામે ક્યુબાની ક્યુબાની સલામતી માટે સોવિયત યુનિયને પરમાણુ શસ્ત્રોથી સજ્જ મિસાઇલો ભરાવેલ વાહનો કેરેબિયન સમુદ્ર તરફ રવાના કર્યા. વિશ્વની બંને મહાસત્તાઓએ એકબીજા પર પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ કરવાની ધમકી આપી. વિશ્વમાં પરમાણુ યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ અને અંતે અમેરિકા સોવિયત યુનિયનના વડા સૌપ્રથમ હોટલાઇન પર વાતચીત કરી. પરિણામે સોવિયત યુનિયને પોતાના વાહન પાછા વાળી લીધા અને અમેરિકાએ ક્યુબાની સામે ગોઠવેલ પરમાણુ શસ્ત્રોવાળી મિસાઇલો ઉતારી લીધી અને બંને દેશો વચ્ચે યુદ્ધની ઘટના ટળી. આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ગણવામાં આવે છે. ક્યુબાની કટોકટી આ ઘટના વેળા બંને મહાસત્તાઓ શ્રદ્ધાપૂર્ણ સંદેશા સૌપ્રથમ આપલે કરી અને બંને મહાસત્તાઓ વચ્ચે ગેરસમજણ દૂર થવાનો માર્ગ મળ્યો. આ ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતનો આરંભ તરીકે ગણવામાં આવે છે. ત્યાર પછી અહીં છે ચાર નંબર, ટૂંક નોંધ લખો, સોવિયત યુનિયનનું વિઘટન. તો વીસમી સદીના છેલ્લા દાયકા દરમિયાન ઉદારમતી ઉદારમતવાદી વલણ ધરાવતા મિખાઇલ ગોર્બચોવ સોવિયત યુનિયનના પ્રમુખ બન્યા. તેમની એ નીતિને કારણે સોવિયત યુનિયનની વિચારસરણીમાં પરિવર્તન આવ્યું. તેથી સોવિયત યુનિયનનું વિભાજન થયું. સોવિયત યુનિયનનું શાંતિપૂર્વક વિઘટન એ વિશ્વ રાજકારણની એક અદ્વિતીય અને શક્યવતી ઘટના ગણાય છે. અગિયાર માર્ચ ઓગણીસો પંચ્યાસીમાં મિખાઇલ ગોર્બચોવ સામ્રાજ્યવાદી પક્ષના નવા મહામંત્રી તરીકે સત્તાસ્થાને આવ્યા. તેમને કાર્યકાળ દરમિયાન રશિયાએ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ કરી. તે અમેરિકા જેવી મહાસત્તા સામે શક્તિ ધરાવતું બન્યું. મિખાઇલ ગોર્બચોવની ખુલ્લાપણું અને આર્થિક અને સામાજિક સુધારાવાદી નીતિઓને કારણે સોવિયત સામ્રાજ્યવાદી પ્રજાસત્તાક સંઘના સભ્ય રાજ્ય સ્વતંત્રતા અને સાર્વભૌમ રાજ્યનો દરજ્જો મેળવવા તત્પર બન્યા. આ રાજ્યો એક પછી એક સ્વતંત્ર બનવાની ઘોષણા કરવા લાગ્યા અને ધીમે ધીમે સોવિયત યુનિયનના વહીવટી તંત્ર પર સામ્રાજ્યવાદી પક્ષ, અમલદા અમલદારશાહી અને લાલ સેના એટલે કે રેડ આર્મીની પકડ ઢીલી પડવા લાગી. ઈસવીસન ઓગણીસો નેવુંમાં સોવિયત યુનિયનના વિભાજનની પ્રક્રિયા શરૂ થઈ અને ડિસેમ્બર ઓગણીસો એકાણુંમાં દેશના કુલ પંદર રાજ્યોમાંથી ચૌદ રાજ્યોમાં સ્વતંત્રતા અને તથા સોવિયત યુનિયનના વિઘટનની પ્રક્રિયા પૂરી થઈ. પંદરમું રાજ્ય રશિયા સૌથી મોટું છે. તે રશિયા રશિયન ફેડરેશનના નામે ઓળખાય છે. પાંચ નંબર, ટૂંક નોંધ લખો, પરમાણુ શસ્ત્રો અને મિસાઇલો. મિત્રો, બહુ આઈએમપી નથી ખાસ કરીને, પણ તમારે જાણવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. તો અહીં છે પરમાણુ બોમ્બ શસ્ત્ર છે. માનવીએ શોધેલ સંહારક શસ્ત્રોમાં તે સૌથી વધુ ઘાતક, સંહારક અને અંતિમ શસ્ત્ર છે. ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસમાં અમેરિકા, જાપાન અને હિરોશીમા અને નાગાસાકી શહેર પર અણુબોમ્બનો ઉપયોગ કરી જગતને મહાવિનાશ શક્તિની પ્રતીતિ કરાવી હતી. એ પછી થોડા વર્ષો સોવિયત યુનિયને, બ્રિટને, ફ્રાન્સે અને ચીને પરમાણુ શસ્ત્રો વિકસાવ્યા હતા. ઈસવીસન ઓગણીસો પાસઠમાં વિશ્વના પાંચ રાષ્ટ્રો પરમાણુ શસ્ત્રો ધરાવતા રાષ્ટ્ર બન્યા. પરમાણુ શસ્ત્રો બનાવવાની સામગ્રી અને અદ્યતન ટેકનોલોજી તેમની પાસે હોવાથી તેમણે વધુ અને વધુ સંહારક શક્તિ ધરાવતા પરમાણુ શસ્ત્રો બનાવ્યા. આ સાથે તેમણે પરમાણુ હજારો કિલોમીટર દૂર આવેલ નિશ્ચિત લક્ષ્યાંકો પર છોડી શકાય એવા મધ્યમ અને લાંબા અંતરોના મિસાઇલો વિકસાવ્યા. વિશ્વ આજે માત્ર મનુષ્ય જ નહીં પરંતુ સમગ્ર જીવસૃષ્ટિને જો વિદ્યાર્થી મિત્રો વિશ્વનો એક વખત વિનાશ કરી શકે તો એક આ જ પરમાણુ શસ્ત્ર કહી શકાય, બરાબર? પરમાણુ શસ્ત્રો અને મિસાઇલો જે બધા જ મનુષ્યને એટલે કે સમગ્ર જીવસૃષ્ટિનો વિનાશ કરી શકે એટલા મહાસંહારક શસ્ત્રોના જ્વાળામુખી પર બેઠું છે. તો આ સાથે અહીં આપણે આ પાઠ પૂર્ણ કરીએ છીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ અવારનવાર વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો. તો ચાલો આપણે મળીએ નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.